આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપીમાં રેલવે ઓવરબ્રિજ અને રેલવે અંડરપાસનું કામ બંધ થતાં વેપારીઓ પરેશાન છે. છેલ્લા 8 મહિનાથી પરેશાન વેપારીઓની સાથે પીડબ્લ્યુડીના અધિકારીઓની મનમાનીથી હવે વરસાદની સિઝનમાં રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. બાંધકામના સ્થળે બોર્ડ લગાવીને ધંધા રોજગાર બંધ રહેતા મુશ્કેલમાં મુકાયેલા વેપારીઓ ધારાસભ્ય અને સાંસદ આ સમસ્યાનો ઉકેલ લાવે અને પીડબ્લ્યુડીની મનમાનીથી મુક્ત કરે તેવી માંગણી કરી રહ્યા છે. વાપી રેલવે ઓવરબ્રિજનું ધીમી ગતિએ ચાલતું બાંધકામ હવે ઝંડા ચોક અને મહાત્મા ગાંધી રોડની આસપાસના દુકાનદારો અને રહેવાસીઓ માટે સંકટ બની રહ્યું છે. બ્રિજના નિર્માણને કારણે બંને બાજુ ફેન્સિંગના કારણે ધંધો ઠપ થઈ ગયો હતો, પરંતુ હવે બાંધકામના કામ દરમિયાન સર્જાયેલા ખાડાઓ અને કચરાના કારણે મચ્છરોની ઉત્પત્તિ થઈ રહી છે. રેલવે અંડરબ્રિજ અને રેલવે ઓવરબ્રિજના નિર્માણ કાર્ય પૂર્વે જ રોડની હાલાકીનો સામનો કરી રહેલા અને ધંધો રોજગાર થંભી ગયેલા આ વિસ્તારના લોકોએ ભય વ્યક્ત કર્યો છે કે ગમે ત્યારે મેલેરિયા કે ડેન્ગ્યુ જેવા રોગચાળો પાયમાલ સર્જી રહ્યો છે. તાજેતરમાં ચાંદીપુરા અહીં ફેલાઈ શકે તેવું છે. લોકો હવે સ્થાનિક ધારાસભ્ય અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સાંસદ ધવલભાઈ પટેલને મળવાની તૈયારી કરી રહ્યા છે અને પુલનું કામ વહેલી તકે પૂર્ણ કરવાની અને પાણીના નિકાલની માંગણી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ઓવરબ્રિજ બનવા ઉપરાંત જૂના ફાટકથી ઝંડા ચોક તરફ અંડરપાસ પણ બનાવવામાં આવી રહ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું છે. ઓવરબ્રિજના કામ પહેલાં કોન્ક્રીટના સ્લેબ બનાવીને ટ્રેકની નીચે ફિટ કરીને અંડરપાસ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ માટે બંને બાજુ ખોદકામ પણ કરવામાં આવ્યું છે. ઓવરબ્રિજનું કામ શરૂ થયા બાદ આ માર્ગ પર પૂર્વ અને પશ્ચિમ તરફ લોકોની અવરજવર બંધ થઈ ગઈ હતી. બીજી તરફ ઓવરબ્રિજના નિર્માણ દરમિયાન ઝંડા ચોક અને એમજી રોડ પરની દુકાન આગળ રોડના કિનારે પાટિયા મૂકવામાં આવ્યા છે. આ એક્સટેન્શનમાં મોટી સંખ્યામાં દુકાનો અને મકાનો છે, જ્યાં સેંકડો લોકો રહે છે. અહીં દુકાનો, હોટલ, મેડિકલ અને ક્લિનિક્સ પણ છે. ફેન્સિંગ કરીને રસ્તો બ્લોક કરવામાં આવ્યો હોવાને કારણે અહીં કોઈ ગ્રાહક આવતા નથી. લોકોએ આક્ષેપ કર્યો હતો કે ઓવરબ્રિજનું કામ પણ બંધ કરી દેવામાં આવ્યું છે અને બોર્ડ લગાવીને અમને કેદ કરી દેવામાં આવ્યા છે. જે બાબતે સ્થાનિક લોકો એકઠા થયા હતા અને તેમની વ્યથા વ્યક્ત કરી હતી અને સરકાર અને વહીવટતંત્રને તેમની કાળજી લેવા અપીલ કરી હતી.
આપણાને એવું છે કે પહેલે જ્યારે બ્રિજ બનતો હતો તેનો પ્લાન આવેલો કે ભાઈ, આ ઉપરથી બે રસ્તાને જોઈન કરવામાં આવશે સ્લેબ નાખીને, કે બે બાજુ રોજગાર ચાલે આમને સામને. ને આ બધા કરતા જૂનો રસ્તો વાપીને જોડનાર ઈસ્ટ વેસ્ટને આ ફાટક આપણી બધા કરતા પહેલે વાપીની પહેચાન ફાટક છે. મેં તમને કહ્યું ને, અમે લોકો જે વેપારી અહીંયા છે બધા, કમથી કમ અમારા પપ્પા કે અમારા મેડિકલવાળા છે કે ઉમાભાઈ છે, બધા રહેલા અહીંયા જ. પહેલો એક જ ધંધો અહીંયાથી શરૂઆત કરેલી, આજે બી અહીંયા જ અમે ધંધો કરતા છે. ભલે આટલી મુશ્કેલી પરેશાની આવે તો બી કે ભાઈ ચાલો, આનો હલ નીકળશે.
ને આવી રીતે પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવેલો કે તમને કોઈ નુકસાન નહીં થશે ને સારી રીતે બધાને રોજગાર મળશે ને જોડાઈ રહેશે. ને અહીંયા એવી તબક્કાની બી પબ્લિક છે, સામાન્ય જે બજાર લગીન બધી દુકાનો છે, જે બધા ભાડા પર 50,000, 60,000, કોઈ દુકાન કરોડોમાં ખરીદી, બધાએ લોન લીધેલી છે. લોન લઈને એને ચુકવવા માટે આજે હપ્તો બી નથી નીકળતો. એ લોકોને આવી મહામારી છે કે પૂછો નહીં તમે, એને ધંધો થતો નથી. ને આજે આ તકરીબન મારા ખ્યાલથી 8 મહિનાથી કામ બંધ છે. 8 મહિનાથી આ કામ બંધ છે, ખોદીને મૂકી દીધું છે સાહેબ, પતરા મારેલા છે. હવે કયા કારણ છે એ મને નથી ખબર. અમે લોકો શું છે કે ભાઈ સોશિયલ વર્કર તરીકે કામ કરીએ, અમારે કોઈ પાર્ટી કે કોઈને અમારે નિશાનો નથી બનાવવો. અમારે જે અમને મોજૂદા હાલતમાં સરકાર છે કે જે અમારા ધારાસભ્ય છે કે જે અમારા અહીંયાના કરતા ધરતા છે તેને અને નગરપાલિકાને અમારી એટલી રિક્વેસ્ટ છે રેલવેને કે ભાઈ જલ્દથી જલ્દ આ કામને કરે ને આ બે વાપીનો જોડવાનો રસ્તો ને ફાટક બહાર જે વલસાડ રોડનો રસ્તો છે તેને બી તમે જવા માટે રસ્તો આપો કે આખો આશા દીક્ષિતથી ફરીને રસ્તો આવે. એના કરતાં અહીંયાથી બી તમે આપો. એક અંડરગ્રાઉન્ડ બ્રિજ બનેલું જ છે અહીંયા, બ્રિજ ને અંડરગ્રાઉન્ડ બ્રિજ બેઓનું કામ અટકેલું છે. આજે એક વર્ષથી માણસ પરેશાન થાય. 20 મહિનામાં કામ કરવાનું તો 18 મહિનામાં, આજે 2 વર્ષ થવા પૂરા થયા, હજુ લગીના કામનો કોઈ નિકાલ નથી. એટલે અમે ચાહે કે જલ્દથી જલ્દ કામ કરે, અમારી રિક્વેસ્ટ છે. અમે ધારાસભ્ય અને અમારા વલસાડ સાહેબ પાસે બી લઈને જાશું આ સમસ્યાને, એમને અહીંયા બોલાવશું આમંત્રણ આપવા માટે. અમે લોકો પોતે જવાના છે ટૂંક સમયમાં. તો અમે ચાહે કે ભાઈ અમને લગીને એને રસ્તાને જોઈન્ટ તો કરી આપે જ્યાં લગીને કામ નહીં ચાલુ થાય કે કોઈનો રોજગાર ચાલે. બસ એ જ અમારે કહેવાનું છે ને એટલી જ અમારી વિનંતી છે.
મારું નામ સંજય ભાવસાર અને મારો અહીંયા ઝંડા ચોક પર આ ફાટક પાસે મેડિકલ સ્ટોર છે. અને અહીંયા અમે બાપદાદાના લગભગ 125 વર્ષથી અમારી દુકાન અને ઘર છે. અને આ પ્રોજેક્ટ હવે જે આરયુબી અને આરઓબીનો જે પ્રોજેક્ટ આવવાનો છે, તો અંડરબ્રિજનો જે રેમ્પ છે એના કારણે ઝંડા ચોકથી સ્ટેશન રોડ પર જે મહાત્મા ગાંધી રોડની કનેક્ટિવિટી છે એ આરયુબીના રેમ્પને કારણે કદાચ બંધ થઈ જાય એવું લાગે છે. જે આ રસ્તો પણ 100 વર્ષથી વધારે જૂનો છે, તો આ કાયમી રસ્તો હવે બંધ થઈ જશે તો આ રોડ પર આવેલા વેપારીઓ, રહેવાસીઓ પારાવાર તકલીફનો સામનો કરશે અને આ જગ્યાએ એમ્બ્યુલન્સની કે ફાયર બ્રિગેડની કોઈપણ સેવાઓ કદાચ આવી શકશે નહીં એવી શક્યતા અમને જણાય છે. અને આ કારણે આ રસ્તાઓ બંધ થઈ જવાના કારણે અહીંના વેપારીઓને ખૂબ જ મોટું નુકસાન જઈ રહ્યું છે. અને અત્યારે લગભગ છેલ્લા 8 મહિનાથી આ આરયુબી અને આરઓબીની જગ્યાએ એક પણ ગુણી સિમેન્ટનું કામ થયું નથી, છતાં પણ પતરા મારીને રાખેલા છે અને સાઇટ કવર કરી રાખી છે, જેના કારણે અમારા ધંધાનો લગભગ તો એમ કહીએ કે બંધ જ કરવાની પરિસ્થિતિ આવી ગઈ છે. તો અમારું આ દુઃખ છે અને ધારાસભ્ય અને સંસદ સભ્ય આમાં પર્સનલ ઇન્ટરેસ્ટ લઈ અને ગામના લોકોનું આ દુઃખ દૂર કરે એવી અમારી વિનંતી છે.
મારું નામ ઉમાશંકર યાદવ, વાપી. અહીંયા જે આર અંડરગ્રાઉન્ડ માટે જે ખાડો ખોદેલ છે તેના અંદર એટલું પાણી ભરાયેલું છે, એ પાણીથી મચ્છર અને જીવાત જંતુ જે પેદા થશે તે આજુબાજુના રહેવાસીઓને રોગચાળો ફાટવાનો ભય રહે છે. હવે એ પાણીનો નિકાલ કેવી રીતે થશે તો હવે એનો કંઈ સોલ્યુશન જ નથી. એટલે સરકારે એવું કરવાનું કે પાણીનો નિકાલ થઈ જાય ને અહીંયા ભરાવો ન રહે. આથી નગરપાલિકાને એમાં ઇન્ટરેસ્ટ લઈને આનું કાર્ય કરવા જોઈએ. કાંઈ ચાંદ રોગ નીકળે, ચાંદી ખોલા એ રોગ, એવા રોગો ન થઈ જાય વાપી માટે. આથી જરા ઇન્ટરેસ્ટ લઈને આનો નિકાલ કરે એવી અમારી અપેક્ષા સાથે કહું છું. ધંધામાં તો એવી તકલીફ પડે છે કે ગ્રાહક અહીંયા આવવા માટે વિચાર જ કરે નહીં કે અહીંયા આવું જ નથી. હવે અમારે બીજે કે માલ લઈને નાનું નાનું ધંધો, એમાંથી કંઈ ખર્ચો નીકળે નહીં. બધા અમે આના સિવાય બીજો કોઈ અમારે રોજગારી મળે નહીં. હવે એ રોજગારી માટે લોકો પરેશાન છે. કેટલું કરીએ? લોન છે, હપ્તા છે, માણસનો પગાર છે, કોઈ બી ધંધા લોન નથી નીકળતા. ને સેલ્સમેનો તો અમારે તો આવતા જ નથી કોઈ કંપનીના, કારણ કે અહીંયા અવાય જ નહીં. એ કારણ કે રસ્તો બંધ કલાક હોય તેમ જ કહી દે. ને અમે વેચાણ તો અમે ખરીદી કરીએ ને વેચાણ બી નથી અહીંયા. મતલબ એકદમ ટોટલ એ લોકોએ આખું ઇકોનોમિકલ જે અમારી છે, અમારા ધંધાવાળાની તે ફિનિશ કલાક છે. આટલામાં 8 મહિનાથી અમે રાહ જોઈએ કે આજે બની જાય, કાલે બની જાય, પણ અહીંયા તો કોઈ જાતનો પ્રવૃત્તિ થતી જ નથી. અહીંયા માટી ખોદી દે ને ત્યાં માટી ભરે, ઝંડા ચોક બંધ થઈ જાય. માટી ત્યાં મૂકે એટલે ઝંડા ચોક બંધ કરી નાખે, માટી ખોદે તો અહીંયા બંધ કરી નાખે. એટલે આખો રસ્તો આટલો જ બંધ કરી નાખેલો છે લોકોએ. બીજો રસ્તો બધો ખાલી છે, કામ તો બધે ચાલુ છે. તે સાઈડ બી કામ ચાલુ ને આ બાજુ કામ ચાલુ, ત્યાં નથી બંધ કરતા, પણ આને જ બંધ કરવાનું આવે છે. અને જૂની દુકાન આવેલ છે અને અહીંયાના ગ્રાહક હવે અહીંયા આવતા જ નથી. આવવા માટે કોઈ કતરાય છે. સેલ્સમેનો જે કંપનીના છે કે દવાવાળા છે કે ડૉક્ટરોના છે એ બી અહીંયા નથી આવતા. ગાડી મુકાય નહીં, એ પાર્કિંગ થાય નહીં. ને આ લોકો જાણી જોઈને એવો પતરા મારી દીધા હોય એવું લાગે છે, કારણ કે ગોડાઉન થોડી બનાવવામાં આવે અહીંયા રસ્તા પર. જ્યારે રસ્તા પર તમે ગોડાઉન બનાવી રાખો, માટી મૂકી દો, સળિયા મૂકી દો ને વેપારીને બાનમાં રાખો. તમે જે વેપારી કંઈ બોલવા જાય તો તેના પર ચડી જાય. સાહેબને અમે રજૂઆત કરીએ, સાહેબને કે અમે આવું છું ને આવે જ નહીં. સાહેબને કે તમે સાહેબ એક વાત ગાડી ફરીને અમને બતાવો કે ગાડી ફરી શકે, પણ હવે કેવી રીતે ફરી શકે તે કોને ખબર? રસ્તો જ નહીં મળે. જાઓ અને પછી રિટર્ન થાઓ તો તમને ગાડી ફરે. એટલે પછી હવે અમે બી મજબૂર જ છે ભાઈ, જેટલું બને એટલું જલ્દી કામ કરો, કામ કરીને અમને રાહત આપો કે અમે બી નીકળી જાય આમાંથી. અમે દરેક રીતે સપોર્ટ કરો, અમે વેપારી લોકો તૈયાર જ છે. અમે તો કીધું કે તમે જો જલ્દી કરતા અમે દુકાન બંધ કરી દે, બીજું શું કરીએ? પણ તેઓ નથી કરતા ને બાનમાં રાખીને બધાને મૂકી રહ્યો છે. ને એમપી એમએલએ આવે ને કંઈક સોલ્યુશન લાવે. અમે તો એમપી એમએલએને રજૂઆત કરી શકીએ, બીજા અમારો કોઈ છે નહીં. અમે તો એવું જાણીએ, કારણ કે અમે ઉપર ઘણી અરજીઓ કરી, ઘણા વખત ગયા, કોઈ વખત સાહેબ મળે, કોઈ વખત નહીં મળે, કે અડધો કલાકમાં આવું, એક કલાકમાં આવું, આવે નહીં આવે. પણ હવે એમપી એમએલએ પર અમારો ભરોસો છે. જો એમપી એમએલએ કરે તો સારું સારું કામ છે.